ગીર પંથકની કેસર કેરી અને ગીરનો કેસરી સિંહ બંને પ્રખ્યાત છે, ત્યારે કેસરના રસિકો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. Junagadh માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક થઈ ચૂકી છે. માર્કેટમાં હરાજી શરૂ થતા ખેડૂતો તથા કેરીના રસિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અહીં 10 કિલો કેસર કેરીનો ભાવ 1000થી 1500 રૂપિયા સુધી બોલાયો હતો.
Junagadhમાં કેસર કેરીના રસિકો માટે આનંદના સમાચાર છે. Junagadh માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજી શરૂ થઈ ગઈ છે. શરૂઆતમાં જ 300 બોક્સની આવક નોંધાઈ, જેના 10 કિલોના ભાવ 1000થી 1500 રૂપિયા રહ્યા. આવતા સપ્તાહમાં કેરીની આવક વધવાની શક્યતા છે, જેથી ભાવમાં ઘટાડો થઈ શકે છે. કેસર કેરીની મોસમના શ્રી ગણેશથી ફ્રૂટ બજારમાં ઉત્સાહ જોવા મળ્યો.
Junagadhની અંદર 200થી 250 બોક્સ કેસર કેરીની આવક થઈ છે અને 1000 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો બોક્સ વેચાય છે. આવતા દિવસોની અંદર કેસર કેરીની આવક ચાલુ થશે, વધારે ચાલુ થશે અને ભાવની અંદર થોડા ડાઉન થશે.
છેલ્લા 8-10 વર્ષથી ગ્લોબલ વોર્મિંગની જે નકારાત્મક અસર થઈ રહી છે, તેમાં સૌથી વધારે ગીરની કેસર કેરીના ઉત્પાદનમાં તેની અસર જોવા મળી રહી છે. વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેરીના પાકને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, જેમાં કેસર કેરીની આવક ગત વર્ષ કરતાં આ વર્ષે ઓછી રહેશે તેવું નિષ્ણાંતોનું માનવું છે. આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની અસરથી કેસર કેરીના પાકને 30% જેટલું નુકસાન થયું છે. ઉત્પાદન ઓછું હોવાથી એક બોક્સના ભાવ 500થી 700 રૂપિયા રહેવાનો અંદાજ છે.
આ વખતે ગ્લોબલ વોર્મિંગના કારણે અને શરૂઆતમાં જે આંબાની અંદર મોરનું ફૂટ થઈ હતી ત્યારે એવું લાગતું હતું કે કેસર કેરી આ ફેરી બમ્પર પાક થશે, પણ ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણના લીધે કેસર કેરીના પાકને જબરદસ્ત નુકસાન થયેલ છે. એટલે એવું અત્યારે વિચાર થાય છે કે ભાઈ 25થી 30% કેસર કેરી થાય તો સારું.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લોકો કેરીની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. જો કે આ વર્ષે ઓછા ઉત્પાદનના કારણે ઊંચા ભાવ રહે તેવી શક્યતા છે, પરંતુ આવક વધતા ભાવમાં થોડી રાહત મળી શકે. કેરીના શોખીનો આ સિઝનની રાહ જોઈ રહ્યા છે. હિરેન ધકાણ, GSTV, Junagadh.